મિત્રો, કેમ છો? મજામાં? તો મારો બ્લોગ જોતા હોય તો તમે મજા મજા મજામાં જ હોય. વળી પાછો આપણે નવો એવો બ્લોગ લઈને આવી ગયા. તમે જોઈ શકો છો, આપણે આવ્યા છીએ અલગ જ દિશામાં, ટૂંકમાં આપણે આવ્યા છીએ.
अरे कहना क्या चाहते हो?
આ ગાડી પણ અલગ લાગે છે આપને. આ ભાઈ આપને શીખવાડવાના છે કે આ ગાડી કઈ રીતે ચલાવવી. આપણે પહેલી વાર આ ગાડીમાં, કઈ ગાડી છે?
M G gloster.
MG gloster ગાડી છે, બરોબર. ભાઈનું નામ છે નિક્ષિતભાઈ, આપણા ફ્રેન્ડ હે, બરોબર. આપણે જોઈ લ્યો તમે, આ બંગલામાં આવ્યા છીએ. નળિયાના ઠેકાણા નથી, કેમ લઈ જવું તને મલક. તો શું કયો તમે નિક્ષિતભાઈ?
બસ કાંઈ નહીં, તમે ઓટોમેટિક ગાડી શીખી જાઓ, આવી સારી સારી ગાડી હાંક્યા રાખો અમારી તરફ.
તો તમારી પાસે ક્લાયન્ટ આવા કેટલાક છે?
આપણી પાસે તો ઘણા બધા ક્લાયન્ટ છે, ઓડી, મર્સિડીઝના બધા ઘણા બધા મોટા મોટા ક્લાયન્ટ છે.
હમ મોટા મોટા ક્લાયન્ટ છે મિત્રો. જોઈ લ્યો ગાડી,
સાલે.
આપને શીખવાડવાના છે. હવે આપણે આમાંથી રિવર્સ લેવી હોય તો દીક્ષિતભાઈ?
રિવેસ લેવી તો તમારે આ બટન, સાઈડનું બટન દબાવવાનું અને પછી છે ને આગળ તમે કરો એટલે આમાં રિવેસ આગળ રિવેસનું તમારે આવી જાય.
હા, આમાં રિવર્સ આવી ગયો, જો યાર આવી ગયો. હા
તમારે આ કેમેરા બતાવવા માંડે એટલે રિવેસમાં આવી ગઈ ગાડી.
હા, કેમેરામાં આવી ગયો.
પછી આ વચ્ચે કરો એટલે નોર્મલ.
નોર્મલ ડી ઉપર આવ્યું ને,
પછી તમે ડીમાં નાખો એટલે ડ્રાઈવમાં વહી જાય.
ડ્રાઈવમાં આવી જાય, હાલતી થઈ જાય. એ હાલ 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 હાલ, આ તો હાલવા માંડે હો. પછી
આ નોર્મલમાં નાખી દેવાની, આ હેન્ડબ્રેક આવશે.
આ હેન્ડ બ્રેક આવશે.
હમ આ હેન્ડબ્રેકને તમે આમ ઉપર કરો એટલે હેન્ડબ્રેક લાગી જાય.
હેન્ડ બ્રેક લાગી ગઈ, જો આમાં પી આવી ગયું.
પછી એને ફ્રી કરવા માટે તમારે નીચે આમ દબાવવાની એટલે ફ્રી થઈ જાય, ફ્રી થઈ જાય.
હા, પી ઓયો ગયો જો. હવે આ કઈ રીતે ખુલે આવડું આ સનરૂફ?
સનરૂફ, સનરૂફ માટેની આ સ્વિચ છે.
હા
સનરૂફને આમ કરો એટલે આ ખુલતી જાય સનરૂફ.
હા, ખુલ્લું ખુલ્લું હો ભાઈ. હા, ઓલો આવડું અંદરનો કાચ,
કાચ માટેનું સાઈડનું બટન આવે, કાચનું આ દબાવ એટલે કાચ ખુલે.
કાચ ખુલ્લો ખુલ્લો હો ભાઈ, ખોલો ખોલો.
ગજબ બેઇજ્જતી હૈ.
તો સનરૂફ ભાઈ ખુલાય. કેમ છો મિત્રો? તમને એવું લાગતું હશે કે આશીષભાઈ હતા એમ જે ગાડીમાં હતા, અને કારણ કે ચાલુ ડ્રાઇવિંગે હું હવે એને બ્લોગ ઉતારવાનું આપણે બંધ કરી દીધું છે ચાલુ કારે. તો અમુક અમુક જગ્યાએ આપણે શોર્ટ લઈ શકીએ, પણ આ વખતે આપણે શોર્ટ રોડ ન લીધો નથી. આપણે આવી ગયા ડાયરેક્ટ બસમાં. તમને એવું લાગતું હશે કે ડાયરેક્ટ કેમ બસમાં આવી ગયા? ના ના, આપણે દર્શન હોટલના માલિક હતા, આ દર્શન હોટલે આપણે ઊભા રહ્યા રિક્સ કરવાનું, કારણ કે ઓફિસમાં સાહેબને થોડું ઘણું કામ હશે, એટલે આપણે જમી લીધું દર્શન હોટલે. જમીને આપણે સાહેબ કે મારે આથી અચાનક અમદાવાદ જવાનું થયું સાહેબને, બરોબર. તો સાહેબે આપને ટૂંકમાં એના ક્લાયન્ટે આપને બસમાં બેહાડી દીધા અને આપને ત્યાંથી છૂટા કરી દીધા, કંઈ વાંધો નહીં, તમે અહીંથી જાઓ. રાતે સાહેબને મોડું થઈ જાય, અમદાવાદથી પાછા દર્શને આવે એટલે ત્યાં સુધી મારે વેઇટ કરવો પડે. તો કે સાહેબ કે ના ના, તમે એ કે રાજકોટ વયા જાઓ, તમને બસમાં બેહાડી દઉં અને તમને પૈસા અપાવી દઉં, કાંઈ વાંધો નહીં. તો આપને સાહેબે પૈસા અપાવી દીધા છે. કેટલા છે આપણા ગઈમાં ગઈના નથી, જોઈ લો. પૈસા આપને ડાયરેક્ટ સાહેબે અપાવી દીધા છે દર્શને ઓફિસેથી, કેશ કાઉન્ટરેથી, બરોબર. હવે આપણે બસમાં બે બિહાર દીધા છે આપને અને આપણે જઈએ હવે રાજકોટ. જોઈ લો, દેખાય ને કઈ ગાડી છે. મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છીએ વ્યવસ્થિત. આપણે આજે આવી હતી મજા મજા, કારણ કે આજે આપણે ગયા હતા પ્રાઇવેટ ડ્રાઇવિંગમાં. ટેમ્પો ટ્રાવેલર્સ નહોતી આજે, આપણે પ્રાઇવેટ પર્સનલમાં ગયા હતા ટૂંકમાં, બરોબર. આપણે આવી હતી મજા મજા, ક્લાયન્ટ આપણે હતા એકદમ ગુડ અને મજા આવી ગઈ. તો આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી છે મિત્રો. બધાને tata, bye bye, see you. અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો મિત્રો. નેક્સ્ટ વિડીયોમાં આપણે વળી પાછા મળશું. Bye bye. હુપ.